તાજેતરમાં ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને ખેતીને ભારે નુકસાન થયું છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે, જેને લઈને વળતરની માંગણીઓ થઈ રહી છે. અગાઉ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ આવી માંગણી ઉઠાવી હતી. હવે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ ખેડૂતોને વળતર ચૂકવવા માંગણી ઉઠાવી છે. જોઈએ તેમણે શું કહ્યું.
હાલ અત્યારે ભર ઉનાળે ગુજરાતમાં અને ખાસ કરીને મારા બોટાદ જિલ્લામાં અને ભાવનગર જિલ્લામાં વાવાઝોડાને કારણે, એટલે કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને જે પકવેલો પાક, જે ઉનાળુ પાક છે, એમાં ખૂબ મોટું નુકસાન ગયું છે. બાજરી હોય, જુવાર હોય, તલ હોય અને બાગાયતી પાકોમાં પણ ખૂબ મોટું નુકસાન ગયું છે. ખાસ કરીને મારા ભાવનગરના ખેડૂતોમાં જે સોસિયાના જે ખેડૂતો જે છે એને કેરીમાં ખૂબ મોટું નુકસાન ગયું છે, દાડમમાં, ચીકુમાં પણ નુકસાન ગયું છે. ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક લેટર, લિખિત લેટર લખ્યો છે, જેમાં માંગ કરી છે કે આ જે ખેડૂતો જે છે એને મહા ખૂબ મહેનત કરી ઉનાળો પાક પક્યો હોય ત્યારે જ્યારે આ વાવાઝોડાને કારણે પાક નિષ્ફળ ગયો છે તો પાકનું સર્વે કરી અને એનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે.
એક તરફ ખેડૂતો અને બીજી તરફ વિપક્ષના નેતાએ વળતર માટે માંગણી ઉઠાવી છે, જેને પગલે રાજ્ય સરકાર પણ હરકતમાં આવી ગઈ છે અને કૃષિ મંત્રાલયે એવી જાહેરાત કરી છે કે નુકસાનીનો સર્વે કરાવવામાં આવશે અને પછી ખેડૂતોને વળતર પણ ચૂકવવામાં આવશે.
કમોસમી વરસાદના કારણે સંભવિત નુકસાની સામે રાજ્યના ખેતીવાડી ખાતાએ જ્યારથી હવામાન ખાતાની આગાહી આવી ત્યારથી જરૂરી માર્ગદર્શક સૂચનાઓ ખેડૂતોને અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ માટે આપવામાં આવેલ. ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે.
બે દિવસ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે મિટિંગ કરી હતી અને વરસાદ અને વાવાઝોડાની સમીક્ષા કરી હતી. તંત્રને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. વરસાદને કારણે જે પરિસ્થિતિ ઊભી થવાની છે તેને કારણે રાજ્ય સરકાર ચિંતિત અને સક્રિય છે એવું પણ કૃષિમંત્રીએ કહ્યું હતું. રાજ્ય સરકારે કમોસમી વરસાદને લીધે ખેડૂતોને થયેલા નુકસાનના સર્વેની ખાતરી આપી છે. હવે આ સર્વે ક્યારે થશે અને ક્યારે ખેડૂતોને વળતર મળશે એ જોવાનું રહેશે.